જય માતાજી, જય દ્વારકાધીશ. Vah gujarati યુટ્યુબ ચેનલમાં ફરીથી તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો હાલ અત્યારે અમે આવી ગયા છીએ મોગલધામ ભગુડા, જ્યાં 29મા પાટોત્સવની અત્યારે તડામાર તૈયારી ચાલી રહી છે. તો આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ તૈયારી બતાવશું અને મોગલ માતાના દર્શન કરાવશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
અને જો તમે આ ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કર્યા વગર તો જતા જ નહીં. અને તમને હવે સંપૂર્ણ તૈયારી બતાવવાની છે અને એક ફેરી કોમેન્ટમાં જણાવી દેજો કે તમને તૈયારી કેવી લાગી છે. તો ચાલો મિત્રો, હવે તમને તૈયારી બધી બતાવીએ અને મોગલ માતાજીના દર્શન પણ કરાવીએ.
અને કોમેન્ટની અંદર જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં.
મિત્રો, તો આ એ જગ્યા છે જ્યાં 2 દિવસનો સંતવાણી કાર્યક્રમ થવાનો છે, જે 9 તારીખ અને 11 તારીખ. અને અહીંયા આ સ્ટેજ ઉપર કયા કયા કલાકારો બેસવાના છે જે તમારે માહિતી લેવી હોય ને તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હું તમને વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપી દઈશ. અને આ બધી વસ્તુ જે અત્યારે તૈયાર થઈ રહી છે ને તે પણ હું તમને બતાવીશ.
મિત્રો, તો તમે અહીંયા જોઈ શકો છો, આ મોગલ માતાના મંદિરે જવા માટેનો રસ્તો છે અને જો રસ્તામાં ઉપર સરસ મજાની લાઇટો ગોઠવેલી છે. આ તમે રાત્રિ દરમિયાન તમને આ લાઇટોનું ડેકોરેશન તમને જોવા મળશે. તો ચાલો અત્યારે તમને મોગલ માતાના દર્શન કરાવી દઉં.
મિત્રો, તમે જો અહીંયા ભગુડા દર્શન કરવા આવો ને શ્રીફળ વધારવાનું જો અહીંયા છે. અહીંયા આપણે જો પિન્ટુભાઈ અત્યારે હાલ અગરબત્તી કરવા ગયા છે અને ત્યારબાદ અહીંયા શ્રીફળ વધારવા આવશે. અને અહીંયા પીવાનો ઠંડા પાણીની સુવિધા રાખવામાં આવેલી છે, તમે જોઈ શકો છો.
ચાલો મિત્રો, તો હવે આપણે અંદર જઈ અને મોગલમાના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવી દઉં.
તો મિત્રો, દર વર્ષે જે પાટોત્સવ હોય ને તે 1થી 2 દિવસનો હોય છે, પરંતુ આ વખતે પાટોત્સવ છે ને તે 5 દિવસનો રહેવાનો છે. 7 તારીખથી લઈને 11 તારીખ સુધી ચાલવાનો છે. જો તેમાં કાર્યક્રમની વાત કરું તો સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ તેમજ રામદેવપીર બાપાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ આ શ્રી ખોડિયાર માતાજી અને મોગલ માતાની મૂર્તિનું અનાવરણ થવાનું છે.
ખાસ મિત્રો, તમે જો ભગુડા મોગલ માતાના દર્શન કરવા માટે આવતા હોય ને તો મંદિર પરિસરની અંદર તમને ફોટો અથવા વિડીયો ઉતારવાની સખ્ત મનાઈ કરવામાં આવેલી છે.
અને રાત્રિ દરમિયાન જે ભવ્ય સંતવાણીનો dayro રહેવાનો છે તે પણ તમને જણાવી દઉં તો એક 9 તારીખે રહેવાનો છે અને 10 તારીખે ગેપ છે અને 11 તારીખે કાર્યક્રમ રહેવાનો છે.
તેમજ શોર્ટ કપડાં પહેરીને આવવાની પણ સખ્ત મનાઈ કરવામાં આવેલી છે મોગલ ધામ મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભગુડા. તો આ વસ્તુની પણ તમે ખાસ નોંધ લેજો.
જો મિત્રો, તમે પાટોત્સવમાં આવતા હોય અને એક સરસ મજાનો સેલ્ફી પોઈન્ટ ગોતતા હોય તો તમે જોઈ શકો છો, આ છે સેલ્ફી પોઈન્ટ.
જો મિત્રો, આ રીતનો સેલ્ફી પોઈન્ટ છે. તમે અહીંયા આવીને એક સરસ મજાની સેલ્ફી પાડીને તમારા સોશિયલ મીડિયા પેજમાં અપલોડ કરી શકો છો.
જો મિત્રો, તમે અહીંયા મોગલધામ ભગુડા મોગલ માતાના દર્શન કરવા માટે આવતા હોય અને તમારે અહીંયા રાત્રિ રોકાણ માટે કરવું હોય ને તો અહીંયા તમે જોઈ શકો 15થી 20 જેટલા અહીંયા રૂમ બનાવવામાં આવેલા છે, જ્યાં તમે અહીંયા રાત્રિ રોકાણ કરી શકો બિલકુલ નિઃશુલ્ક.
ની વાત કરીએ તો જિજ્ઞેશ બારોટ, શૈલેષ મહારાજ, બિરજુ બારોટ, તુદાન ગઢવી, બિપિન સઠિયા, મનહરદાન ગઢવી, ગોપાલ સાધુ, હકાભા ગઢવી, નિલેશ ગઢવી, ઈશાનદાન બાટી, પિયુષ મિસ્ત્રી, ભોળાભાઈ આહિર.
અને ખાસ તો પાટોત્સવમાં તમે જો આવી રહ્યા હોય તો પાટોત્સવ દરમિયાન તમને અહીંયા રૂમ નહીં મળે, કારણ કે અહીંયા માણસોની ખૂબ ટ્રાફિક હોય છે, તેના કારણે અહીંયા તમને રૂમ નહીં મળે. પાટોત્સવ દરમિયાન તમારે બીજા પણ તમારી રીતે બીજા તમારે સગવડ કરવી પડશે.
જો મિત્રો, મંદિરની એક્ઝેક્ટ બાજુમાં તમને અહીંયા તિલક કરવા માટે એક અરીસો અને કંકુ રાખેલું છે. જો તમે આ રીતના અરીસામાં જોઈને તિલક કરી શકો છો. તો મિત્રો, તમે આ બસ દ્વારા જો મોગલમાં ભગુડા દર્શન કરવા માટે આવવાના હોય ને તો જો જોઈ શકો તો તમે અહીંયા જે ભગુડા રૂટની બસો છે તેનું અહીંયા લિસ્ટ આપેલું છે. તમે વિડીયો પોઝ કરીને જોઈ લેજો કઈ રીતની બસ તમારે કયા રૂટમાં લાગુ પડે છે, તો તમે બસ દ્વારા પણ તમે અહીંયા દર્શન કરવા માટે આવી શકો.
અત્યારે આપણે મોગલમાનો જે મેન ગેટ છે ત્યાં આવી ગયા છીએ.
જિજ્ઞેશ સુતારા. તેમ આમ કુલ 13 જેટલા જે ભજન સંતવાણીના અને અહીંયા કલાકારો છે તે ત્યારબાદ અનેક માણસો અહીંયા ભાવિ ભક્તો જે અહીંયા દર્શન કરવા માટે આવે છે તે અહીંયા સેલ્ફી લઈ અને પોતાના ઇન્સ્ટાગ્રામ અથવા ગમે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર અપલોડ કરતા હોય છે.
ત્યાં સરસ મજાનું વાક્ય લખેલું છે, ભગુડા ગામ એજ મોગલધામ. એ રીતનું એક સેલ્ફી પોઈન્ટ બનાવેલો છે. 10 તારીખે ગેપ છે અને ડાયરેક્ટ 11 તારીખે 11 તારીખે જે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ છે તેના કલાકારોની તમને વાત કરી. તો મિત્રો, 11 તારીખે જે કાર્યક્રમ રહેવાનો છે તેમાં પરમ પૂજ્ય વિશ્વવંદનીય મોરારી બાપુની હાજરીમાં મંગલ શક્તિ એવોર્ડનું વિતરણ થવાનું છે.
અને આ ગેટ આગળ પણ તમે એક ફોટો પાડી અને ઘણા ભાવિ ભક્તોના તમે અહીંયા ફોટા જોયા છે સોશિયલ મીડિયામાં.
તેમજ કલાકારોની વાત કરીએ તો કીર્તિદાન ગઢવી
અને આ જે 29મો પાટોત્સવ આવેલો છે તેના બેનર જોઈ શકો છો તમે, આ મંદિરના ગેટની એક્ઝેક્ટ
સામે લગાડવામાં આવેલા છે.
તો મિત્રો, તમને નીચેની તો બધી સંપૂર્ણ બતાવી, સ્ટેજ બતાવ્યું, મંગલમાના દર્શન કરાવ્યા, સેલ્ફી પોઈન્ટ બતાવ્યું અને અહીંયા હવે આપણે ઉપર આવી ગયા છીએ જ્યાં યજ્ઞ થવાનો છે અને યજ્ઞ કયો થવાનો છે તે આપણને પિન્ટુભાઈ કહેશે.
તો મિત્રો, મારી પાછળ તમે જે યજ્ઞશાળા જોઈ રહ્યા છો ને, ત્યાં 5 દિવસ માટેનો યજ્ઞશાળા છે. સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ 5 દિવસ માટેનો ચાલવાનો છે, જે 7 તારીખથી લઈને 11 તારીખ સુધી ચાલવાનો છે. તો ચાલો અંદર તમને બતાવું કઈ રીતની તૈયારી યજ્ઞશાળાની અંદર થયેલી છે.
અને કોમેન્ટમાં એક ફરી જણાવી દેજો, તમે અથવા તમારા સંબંધીમાં કોઈ અહીંયા યજ્ઞમાં બેસવાનું છે તો આપણે જે આપણે અગાઉ પછી જે વિડીયો બનાવવા આવી યજ્ઞનો, તે વિડીયોમાં આપણે તે ભાઈને વધારે કવર કરી. ચાલો, હવે તમને બતાવી દઈએ. ચાલો મિત્રો, તો હવે તમને સંપૂર્ણ યજ્ઞશાળા સંપૂર્ણ વાંસમાંથી બનાવવામાં આવેલી છે અને અહીંયા આપણે થોડી ઘણી જે માહિતી પણ તમને આપીશું. અહીંયા કેટલા વાંસ ઉપયોગ થયા છે, કેટલો દિવસનો સમય લાગશે અને કેટલા યજ્ઞ છે તેવી પણ તમને બેઝિક સંપૂર્ણ માહિતી તમને આપીશું યજ્ઞશાળા વિશે.
તમે જોઈ શકો દાદા અહીંયા વાંસને સરસ રીતે કાપી અને કંઈક આ રીતની ડિઝાઇનમાં બનાવવાના છે. અહીંયા ભાઈ દ્વારા પણ જો તમે આ ડિઝાઇન બનાવવામાં આવી રહી છે. ખીલી દ્વારા વાંસની નાની નાની કટકીઓ કરી અને ડિઝાઇન બનાવવામાં આવેલી છે.
મિત્રો, આ ભાઈ આપણને જે આપણે અહીંયા યજ્ઞશાળા જે આ મઢુલી એટલે કે ઝૂંપડી જે બનાવવામાં આવેલી છે તે સંપૂર્ણ માહિતી આપશે. તો આપણે એ ભાઈને પૂછ્યું કે ભાઈ, આપણે આ જે ઝૂંપડી બનાવવામાં આવેલી છે એ કેટલી મોટી છે, કેટલી સાઈઝ છે એની?
આ 200 બાય 200ની ઝૂંપડી છે. 200 બાય 200 ની મોટી ઝૂંપડી છે.
200 ફૂટ બાય 200 ફૂટ.
હા.
ને આપણે આમાં કેટલા દિવસથી તમે બનાવો છો અને હજી કેટલા દિવસ લાગશે?
આમાં ઓછામાં ઓછા 2 મહિના થાય. હું આ 1.5 મહિના પહેલા અહીંયા કામ આવ્યું, હજી મારે બે ત્રણ દી બીજા લાગશે.
હજી 2-3 દિવસ બીજા લાગશે, એટલે 2 મહિનાની અંદર ને હજી 2-4 દિવસમાં સંપૂર્ણ કામ થઈ જાય અહીંયા.
એટલે ટોટલ 2 મહિનાની અંદર બની જાય, થઈ જશે. હા,
ને આપણે અહીંયા જે આ યજ્ઞ, તમે યજ્ઞનું જ કામ કરો કે પછી બીજું કોઈ પણ કામ કરો?
અમે યજ્ઞશાળા બનાવી છીએ ને પછી હોટલનું અમે કામ કરીએ, હોટલમાં રેસ્ટોરન્ટમાં મઢુલી બનાવી છીએ. પછી આપણે વાંસના પડદા આવે એ પડદાનું કામ કરીએ છીએ, પછી ચકલાના મારા બનાવી છીએ, પછી વૃક્ષ રોપવા માટે પિંજરા બનાવી છીએ વાંસના, બધી આઈટમ બનાવી છે.
એવી રીતે. ને આપણે અત્યારે અહીંયા જે આ વાંસ કેટલા આમ અંદાજિત કેટલો ઉપયોગ થયો છે એ કઈ?
આમાં ઓછામાં ઓછા 3 થી 4 ગાડી વાંસ લાવ્યા અમે.
3 થી 4 ગાડી વાંસ. અને આપણે જે આ યજ્ઞ આ કેટલા દિવસ હાલશે?
આમ આ યજ્ઞ 3 દી ચાલે છે, એનો પ્રોગ્રામ પછી 2 દિવસ ભજનનો પ્રોગ્રામ, એટલે 5 દિનનો પ્રોગ્રામ અહીંયા છે એમને.
5 દિવસનો કન્ટિન્યુ.
કન્ટિન્યુ 5 દિનનો પ્રોગ્રામ છે અહીંયા ભગુડામાં.
આ ભગુડાની અંદર તમે આ યજ્ઞશાળા કેટલા સમયથી બનાવી રહ્યા છો?
અમે અહીંયા આજથી 1.5 મહિનાથી બનાવી છે, અહીંયા 1.5 મહિનાનો થઈ ગયો અહીંયા.
એમને અગાઉના જે પાટોત્સવ થયા છે એમાં તમે કામ કરેલું કે?
અત્યારે આની પેલા કોઈ આ વસ્તુ બનાવેલી છે નહીં. પેલા આ વસ્તુ અમને હવે જાણ થઈ આ વસ્તુ બનાવે, પેલા મંડપ નાખતા હતા. હવે વાંસની એમને તમને હવે ખબર પડી કે આ બધા ઉપયોગમાં વાંસ હાલે છે અને વાંસ પવિત્ર કહેવાય, એટલે યજ્ઞશાળા માટે વાંસનો ઉપયોગ માટે કરે છે.
ને કુલ કેટલા માણસોની તમારી ટીમ છે?
અમારા 20 માણસોની ટીમ છે.
20 માણસોની.
મૂળ ગામ ક્યાંનું વતન?
મૂળ ગામ અમારું સુરેન્દ્રનગર પાસે જોરાવનગર.
હા હા.
ને તમારો કાંઈ અમારા મિત્રોને કાંઈ કોન્ટેક્ટ કરવો હોય તો તમારો કોન્ટેક્ટ નંબર?
કોન્ટેક્ટ નંબર છે મારો મોબાઈલ નંબર 96622 66023.
કાંઈ વાંધો નહીં મિત્રો, તો તમારે જો ઘરે કાંઈ શુભ પ્રસંગ આવતા હોય અને તમારે જો વાંસનું અથવા કોઈ પણ આવી ડેકોરેશન કરવું હોય તો યા આ રીતનું ડેકોરેશન કરવું હોય તો ભાઈને કોન્ટેક્ટ કરજો, જેથી સુરેશભાઈ આવી અને તમારા શુભ કાર્યમાં આ રીતનું ડેકોરેશન તમને કરી આપશે.
યજ્ઞશાળા સુરેશભાઈ છે.
જય મા મોગલ.
જય
જય મા
જય.
કે.
જય.
મિત્રો, આપણે અહીંયા અત્યારે યજ્ઞશાળાની અંદર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો અહીંયા મેન યજ્ઞની ચારે કોર પાળી બનાવેલી છે.
સાયરામ દવે, દેવરાજ ગઢવી, રાજભા ગઢવી, બ્રિજરાજ ગઢવી, હસમુખ ગીરી ગોસ્વામી, ઉમેશ બારોટ, તેમજ સાગરદાન ગઢવી, મયુર દવે, રાજ ગઢવી, બાબુભાઈ આહિર, દીપક બાપુ હરિયાણી, પોપટભાઈ માલધારી, નાજાભાઈ આહિર, તેમ કુલ 14 સંતવાણીના કલાકારો આવવાના છે અને આપણને ડાયરાની મોજ માણવાના છે.
ત્યાં જો ઘઉં અને મગને અહીંયા રોપી અને સરસ મજાની એક વાડી, લીલી વાડી બનાવવામાં આવેલી છે. જે આ વાડી છે ને તે યજ્ઞની ચારે બાજુ લગાવવામાં આવેલી છે. તો ચાલો તમને અત્યારે મેન યજ્ઞ બતાવી દઉં. યજ્ઞશાળાની ઉપર આપણે આવી ગયા છીએ, જ્યાં મુખ્ય યજ્ઞ થવાનો છે. અત્યારે આપણે જો આ તમે જોઈ રહ્યા છો મુખ્ય યજ્ઞ કુંડ છે.
મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે યજ્ઞશાળાની તડામાર તૈયારી ચાલી રહી છે. ભાઈઓ દ્વારા જો સરસ મજાની અહીંયા તૈયારી કરવામાં આવેલી છે. આ જે સંપૂર્ણ યજ્ઞશાળા છે ને તે વાંસમાંથી બનાવવામાં આવેલી છે. અંદાજિત 2 થી 3 ગાડી જેટલા વાંસ જોયેલા છે આ યજ્ઞશાળા બનાવવામાં.
મિત્રો, આપણે હવે યજ્ઞશાળા જોઈ અને ત્યારબાદ આપણે ઉપર આવી ગયા છીએ અને ઉપર આપણે તમે અહીંયા જોઈ શકો છો ખોડિયાર માતાજીના મંદિરના ઉપર સરસ મજાની સિરીઝથી મસ્ત ડેકોરેશન કરવામાં આવેલું છે. જે કઈ રીતનું ડેકોરેશન છે તે રાતે જ આપણને ખબર પડે. અને અહીંયા હજી જુઓ તમે, આ ભાઈ કલર કરી રહ્યા છે અને કલર કામ ચાલુ પણ છે થોડું ઘણું. અને ચાલો હવે ખોડિયાર માતાજીના દર્શન કરાવી દઉં અને અહીંયા જે મૂર્તિ રાખવામાં આવેલી છે તે પણ હું તમને બતાવું. તો મિત્રો, જો ખોડિયાર માતાજીના દર્શન થઈ ગયા હોય તો કોમેન્ટમાં એક ફેરી જય માં ખોડિયાર લખી દેજો.
તો મિત્રો, ડુંગરની ઉપર તમે દર્શન કરવા માટે આવતા હોય ને તો તમે જોઈ શકો છો ખોડિયાર માતાજીની અને મોગલ માતાની મૂર્તિ અહીંયા રાખવામાં આવેલી છે, જેનું 29મા પાટોત્સવ એટલે કે 11 તારીખે જ્યારે આ કાર્યક્રમ કન્ટિન્યુ ચાલુ રહેવાનો છે ત્યારે આ મૂર્તિનું અનાવરણ કરવામાં આવશે. તો એ પણ તમને આ વિડીયોમાં આગળના વિડીયોમાં બતાવશું. તો ચેનલને હજી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને આ મોગલ માતાના પાટોત્સવના દરેક વિડીયો તમારા સુધી પહોંચતા રહે. મિત્રો, તમે આ જે આ મંદિર જોઈ રહ્યા છો ને ત્યાં રામદેવ પીર મહારાજની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે, તો તે પણ તમને આગળના વિડીયોમાં બતાવશું.